નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતમાં સાડીના ગોડાઉનમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી.
મળતી વિગતો અનુસાર સીમાડા નાકા પાસે આવેલ વાલમનગર સોસાયટીમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. સરથાણા કાપોદ્રાની ફાયર વિભાગની પાંચથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. ગોડાઉનમાં ફસાયેલ પાંચ કામદારો દાઝ્યા હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું, ત્યારે ફાયરના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગ લાગવાની આ ઘટનામાં પાંચ લોકો ફસાયા હતા, જેમાંથી બે લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખાતે તેઓને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા, જ્યારે એક મૃતદેહ પણ મળી આવ્યો. ફાયર વિભાગ દ્વારા ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. આગ કયા કારણોસર લાગી તે હજી સુધી જાણી શકાયું નથી, ત્યારે સમગ્ર મામલે સરથાણા પોલીસે આગળની તપાસ હાથ ધરી છે.